રાજાની ગરીબ દીકરી ચાંદીપુર એક ખૂબ જ સુંદર અને સમૃદ્ધ રાજ્ય છે. ત્યાંનો રાજા માનસિંહ ખૂબ જ દયાળુ હતો. તમારા રાજ્યના કોઈપણ વ્યક્તિની મુશ્કેલી તેણી દેખાઈ ન હતી. માનસિંહને એક પુત્રી હતી, નયનતારા. તે હતી. તેણીને ચિંતા હતી કે તે એક દિવસ રાજકુમારી બનશે. તેણે ખાવાની ના પાડી કારણ કે તે તેના પિતા પર ગુસ્સે હતો. ખાધું નહીં. તમે અમારાથી કેમ ગુસ્સે છો? સંગીત, તો આપણે ગુસ્સે થવાનું શું છે? પરિવાર રાજાઓ અને સમ્રાટોનો છે. મારા ગુસ્સાનું આ એકમાત્ર કારણ છે. સંગીત, શું મામલો છે? સંગીત, હું તમારી દીકરી છું અને હું રાજકુમારી છું. શૌકત હંમેશા સૈનિક તરીકે હાજર રહે છે. સંગીત, ચાલો, મારે કોઈ મિત્ર પણ નથી. આખો દિવસ હું મહેલના એક ઓરડાથી બીજા ઓરડામાં ફરતો રહ્યો. રૂમમાં ચાલતા રહો. આ બધું સાંભળીને માનસિંહ હસવા લાગ્યો. સંગીત, કોઈ તમને નુકસાન ન પહોંચાડે. તમારા કોઈ દુશ્મન નથી. તમે તમારા પ્રજા છો. ખૂબ કાળજી રાખવી. રાજકુમારીનું જીવન આવું હોય છે. આપણે રાજા છીએ. જો તમે ત્યાં હશો તો તમે રાજાની જેમ જીવશો, પરેશાન નહીં. મેં આમ જીવવાનું બંધ કરી દીધું છે. તમારે આ કરવું જોઈએ. કૃપા કરીને થોડા દિવસો માટે મારી આસપાસ ચોકીદાર રાખો. મને થોડો આરામ કરવા દો. માનસિંહ સમજી શક્યો નહીં કે તે શું છે, પણ તે તેની દીકરીની જીદ આગળ હાર માની લેશે. અને નયનતારાની આસપાસ 12 દિવસ સુધી હવાનું રક્ષણ કરે છે. એવું લાગે છે કે નયનતારાના ચારે બાજુ ચાહકો છે. દિવસ દરમિયાન મહેલમાં આમતેમ ફરવું એ ક્યારેય નિયમ નહોતો. મહેલના પરિસરમાં દર્શનની મજા માણો. ક્યારેક કૂવામાંથી પાણી પીવું એ એક લય છે. આ બધું 2 દિવસ પસાર થાય છે અને પછી સમાચાર રાજા સુધી પહોંચે છે, રાજકુમારીએ આજે ફરી ખાધું નથી. ખાધું. સંગીત, તમે જે કહ્યું તે થશે. અમે તે કર્યું. મેં તેને કાઢી નાખ્યું. હવે તમને શું થયું? મેં તેને કાઢી નાખ્યું, પણ મારા માટે તે અંદર હતું. હવે દીકરી, તું મારી પાસેથી શું ઈચ્છે છે? જવું પડશે. સંગીત, આપણા પોતાના મહેલમાં જે નજીકના ગામમાં રહે છે, હું તેમના ઘરમાં તેમની બહેન તરીકે રહીશ. હું કોઈને કંઈ કહીશ નહીં. ખબર નહીં પડે તમે આટલા નાના ઘરમાં આ રીતે કેવી રીતે રહી શકો છો. તમે કેવી રીતે જીવી શકશો? મને કંઈ નહીં થાય પપ્પા. ગમે તે હોય, આ મોટા ઓરડાઓ અને સોના ચાંદી શરૂઆતમાં થોડા દિવસ રોકાવાનું સારું નથી લાગતું. તમારે વધુ જીવવું પડશે. અને પછી એ જ વાત થાય છે. માનસિંહ દરેક પુરુષને તેની પુત્રીની સામે લઈ જાય છે અને તેના ઘરમાં તેની નોકરાણી સાથે રહેવા માટે તેને મોકલો. નયનતારા 1 કે 2 દિવસ માટે થોડી અસ્વસ્થતા અનુભવી શકે છે.
પણ ત્યાં રહેવું એ જેલ જેવું છે. કેટલાક દિવસો તે સ્વતંત્રતા જેવું લાગ્યું, પણ કેટલાક દિવસો તે ઉદાસીથી ભરેલું હતું. તે ઘરના કામકાજમાં પણ મદદ કરવાનું શરૂ કરે છે. સંગીત, સાંભળ રાજકુમારી, મને સજા થશે. મને રાજકુમારી ના કહો, હું તમારી છું. હું તારી બહેન છું અને તારો પતિ તારો છે. હું તમારી સાથે સ્વેચ્છાએ આવ્યો છું અને હું ઓછું કામ કરી રહ્યો છું. તમે મને અહીં આરામદાયક રહેવા દો. અને તમે જે રોજ કરો છો તે ખૂબ જ કરવા માટે હવે રોજ. આ સાંભળીને નોકરાણી પણ ચૂપ થઈ જાય છે. સવારે નયનતારા એક સામાન્ય છોકરી બની જાય છે અને પાણી ભરવા જાય છે. તે શાકભાજી ખરીદવા જાય છે અને ઝાડુ મારવા પણ જાય છે. એવું લાગે છે કે એકવાર જ્યારે તે પાણી ભરતી હતી, તેણે પોતાના પિતાને પોતાના હાથમાં સૈનિકને મારતા જોયો. કેટલીક સીલ મોકલવામાં આવી છે, પણ તેણે તે સૈનિકને આપી દીધી છે. તેણે મને ફક્ત તે લઈને જ પાછો મોકલ્યો નહીં, ના પાડી અને તેના બદલે સૈનિકને પાછા આવવા કહ્યું. મહારાજે તે કરવાનો પણ સંપૂર્ણપણે ઇનકાર કરી દીધો. એક સામાન્ય છોકરીની જેમ પોતાનું જીવન જીવે છે. તેણે સિક્કા લેવાની પણ ના પાડી દીધી, પણ તે ખુશ હતો. તે ખૂબ જ ખુશ દેખાતી હતી. બસ ત્યારે બરાબર. એક સમય હતો જ્યારે નયનતારા કૂવામાંથી પાણી ભરતી હતી. જ્યારે દોરડું તેના હાથમાંથી સરકી જાય છે, એટલામાં એક યુવાન ત્યાં આવે છે અને તેનો દોરડું પકડે છે. સંગીત, તે તેને લઈ જાય છે, પણ તે છોકરો અગ્રસેન તે હવે તેના દેખાવથી મોહિત થઈ ગયો છે. તે હંમેશા તેની રાહ જુએ છે, પણ નયનતારા ઘણા દિવસો સુધી ક્યારેય ધ્યાન આપતી નથી. જો તમે આમ કરી શકો તો એકવાર નયનતારા તમારી થઈ જશે. મેં મારા પપ્પાને મળવાનો અને તેમને મળવાનો પ્લાન બનાવ્યો. મારી દીકરી જઈ રહી છે, કેમ છો? કૃપા કરીને મને કહો. હું ગુપ્ત રીતે તમારા વિશે સમાચાર મોકલીને મેળવતો રહીશ, પણ હવે તું મને કહે કે તું કેમ છે? પિતા, આજ સુધી કોઈને કંઈ શંકા નથી. પપ્પા, હું પણ તમારા લગ્ન કરાવવા માંગુ છું. હું એવી વ્યક્તિ સાથે લગ્ન કરીશ જે મને પસંદ કરે છે. કે હું તમારી સંપત્તિમાં સારો નથી. હું તમને તમારી ઈચ્છા મુજબ કરવા દબાણ નહીં કરું. અગ્રસેન જ્યારે જો નયનતારા ન જુએ તો તે નોકરાણીને પૂછશે, હા, તે તમારી બહેનને જોઈ રહી નથી. આજકાલ તમે ક્યાં છો? કેમ ઓછું છે? નાના, કંઈ નહીં, તું જેવી છે તેવી જ સુંદર છે.
એ ક્યારે તારી સાથે લગ્ન કરશે એવું સ્વપ્નમાં ના જીવ. તે આ કેમ નહીં કરે? શું તે કાલે આવશે? બીજા દિવસે નયનતારાને જાતે જ પૂછો. જો ત્રણેય કૂવા તરફ જુએ તો તે પાછું આવે છે. આ કરવાથી તે ખુશ થાય છે. તે પોતાને આ કરવાથી રોકી શકતો નથી. નોકરાણી આવું કેમ કહી રહી હતી? તે તેનાથી થોડી નાની હતી. વિશે વાત કરે છે. થોડા સમય માટે બહાર ગયો. સંગીત, મારે તને શું કહેવું જોઈએ? મને ના કહે તો હું ફક્ત એક મિત્ર તરીકે પૂછી રહ્યો છું. આટલું કહીને તે ચાલ્યો જાય છે. નયનતારાને લાગે છે કે કદાચ તેને કંઈક ખરાબ લાગ્યું હશે. અગ્રસેન થોડા દિવસો સુધી આ રીતે ત્યાં ગયો. તે રોજ આવે છે પણ નયનતારા સાથે વાત કરતો નથી. ધીમે ધીમે તે તેના તરફ આકર્ષિત થવા લાગે છે. બંને વાત કરવાનું શરૂ કરે છે અને બંને લગ્ન પહેલાં જ કોઈ બીજા વ્યક્તિ તરફ આકર્ષિત થવા લાગે છે. તમે ક્યારે કરશો અને તમારા માતાપિતા ક્યાં છે? મેં હંમેશા તને તારી બહેનની જેમ પ્રેમ કર્યો છે. મેં પણ જોયું છે, સંગીત, તે મુશ્કેલ છે. મારી પાસે મમ્મી પપ્પા પણ નથી, મને કોઈની શી જરૂર? મને દત્તક લો, પણ મને તું ગમે છે, મેં ક્યારેય નથી લીધો. બંનેએ સંપત્તિ વિશે વાત પણ નહોતી કરી. બસ આટલું જ. બધી વાતો ખૂણામાં થઈ રહી છે. પછી સૈનિક તેમને જુએ છે અને પાછળ ફરે છે. તે જાય છે અને રાજાને આખી વાત કહે છે. એક દિવસ રાજા તેની પુત્રીને મળવા આવે છે અને બધા તેને અગ્રસેન વિશે પૂછે છે. પપ્પા, મને તે ખૂબ ગમે છે, પણ તે પણ શું તે ઘરની નજીક લાગે છે? શું તમે તેની કલ્પના કરી શકો છો? હું તમારો અભિપ્રાય જાણવાનો પ્રયત્ન કરીશ. તેણે હજુ સુધી તેણીને હાન કહી નથી. જો તમને તે તમારા માટે યોગ્ય જીવનસાથી લાગે તો, જો એમ હોય તો કોઈ વાંધો નથી, પણ તમારે આ જાણવું જોઈએ. થોડા દિવસ ટાંકીમાં રહેવું એ અલગ વાત છે અને જીવનમાં તેને વહન કરવું એ એક અલગ વાત છે. તેને ખબર પણ નથી કે તું રાજકુમારી છે. તમે આરામમાં રહેવા ટેવાયેલા છો. તેને ખબર નથી કે તેને તમારી કેટલી જરૂર છે. શું તે પહેલા તેને સત્ય કહી શકશે? સંગીત, સંગીત, અહીં નયનતારા અગ્રસેનને બધું કહેવા આવે છે. હું સફળ થાઉં છું અને તેને બધું કહેવાની હિંમત એકઠી કરું છું. કઈ રાજકુમારી? તમે પહેલા કેમ આપ્યું? મેં તમને કહ્યું નહોતું કે તમારા માટે મારો પ્રેમ વધ્યો છે? પણ જો તું મારી રાજકુમારી બનવા માંગતી હોય તો, જો એમ હોય તો આ વાત અહીં જ પૂરી કરો.
પણ મારા મધ્યમાં હોઉં છું. હું મારા માતાપિતા સાથે તમારા મહેલમાં આવું છું. આટલું કહીને નયનતારા મહેલમાં પાછી ફરી. તે જાય છે અને અગ્રસેન તેના ઘરે વાત કરે છે. નયનતારાને સારા દિવસે જોતા અગ્રસેન તે કહે છે કે તે અને તેના માણસ પિતા આજે જે લોકો તેનો હાથ માંગવા આવે છે તેમનું સ્વાગત છે. અહીં બધું તૈયાર છે. રાજકુમાર તેના દરવાજા પર છે અને સમય બંધ થઈ રહ્યો છે. હાથી અને ઘોડાની છાતી.